ભરૂચ જિલ્લાના જંબુસર એસટી ડેપો ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. જંબુસરથી બરોડા જતી બસો નહીં મુકાવાના કારણે ગત સાંજના 6 વાગ્યાથી કોઈપણ બસ નહીં મુકાતા મુસાફરો દ્વારા કરાયો હોબાળો. આઝાદીના આટલા વર્ષ પછી પણ પોતાના અધિકારો માટે મુસાફરોને લડવું પડ્યું હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે એસટી ડેપો મેનેજરને રજૂઆત કરવા જતાં ડેપો મેનેજર ડેપોમાં નહીં હોવાતા મુસાફરો રોષમાં ભરાયા. ઉલ્લેખનીય છે કે એસટી ડેપો મેનેજરને ક્વાર્ટર્સ ફાળવવામાં આવ્યું હોય, પરંતુ રોજ જ 6 વાગ્યે તેઓ ભરૂચ જતા રહેતા હોય, જેના કારણે મુસાફરો વધુ રોષમાં ભરાયા. ડેપો મેનેજરને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈપણ પ્રકારની સુવિધા નહીં મળવાના કારણે મુસાફરો દ્વારા આજ રોજ 11 વાગે જંબુસર પ્રાંત કચેરી તેમજ મામલતદારને ડેપો મેનેજરની બદલી થાય તેમજ એસટીના એક કર્મચારીની બદલી થાય તેવા ઉદ્દેશ સાથે આવેદનપત્ર અપાશે. ઉલ્લેખનીય છે કે આઝાદીના આટલા વર્ષ પછી પણ લોકોને પોતાના અધિકારો માટે લડવું પડતું હોય તે શરમજનક વાત કહેવાય. સરકાર દ્વારા આની સામે પગલાં લેવામાં આવે, ઉચ્ચ અધિકારીઓ કેમ આની સામે પગલાં નથી લેતા તેવો પણ એક પ્રશ્ન ઉઠ્યો છે. ગઈકાલ સાંજનો મુદ્દો શાંત થયો નથી અને આજે સવારે ખંભાતની બસ 20 મિનિટ મોડી ઉપડતા મુસાફરો ટોળે ટોળા ભેગા થયા. ઉલ્લેખનીય છે કે એસટી વિભાગના અણઘડ વહીવટને લઈ મુસાફરોને ભારે હાલાકી અનુભવવી પડે છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
રજૂઆત કરવા છતાં મેનેજર શ્રી એક તો પહેલી વસ્તુ કે અહીંયા હાજર રહેતા નથી. એમને સરકાર તરફથી રૂમ ક્વાર્ટર્સ આપવામાં છતાંય હાજર રહેતા નથી. વારે ઘડે ભરૂચ નસી જાય છે. વારે ઘડે બરોડા કીર્તિની રજૂઆત કરવા છતાં પણ બસોને એટલા બધા મગજ માર્યો છે કે બપોરના સમયે તો કોઈ બસ જ નથી હોતી. અને એસટી આ એક્સપ્રેસ મૂકે છે બસ, ત્યારે પેલી બસ કાઢતા નથી. કાલે મારી જ ખુદ મારો અનુભવ છે કે 11:30 વાગ્યાનો ઊભો હતો તો મને 1:10 વાગે બસ મૂકી, પંચર હોવા છતાંય એ બસ પેલો ધીમે ધીમે લઈ ગયો. પણ આ લોકોની કોઈ પણ બેદરકાર એટલી બધી છે કે જેની વાત નથી. અને અત્યારે 6:30ની પણ બસ નથી મૂકી, 7ની બસ નથી મૂકી. તમે જોઈ શકો છો 5:45 પછી, 5:45 પછી બસ, 5:45 પછી કોઈ. આ તમે જોઈ શકો છો કે આટલા બધા છે પેસેન્જરો અને અત્યારે ત્યારે એક જ બસ મૂકવામાં આટલા બધા પેસેન્જર, ઓછામાં ઓછા 3 બસનું પેસેન્જરને કઈ રીતના લઈ જઈ શકશે? અને વારે ઘડે આ પ્રોબ્લેમ થાય છે હવે. અને મેનેજર સાહેબ વારે ઘડે રજૂઆત કરવા છતાં અમને એક જણને તો ફોન પર એવી ધમકી આપવામાં આવી છે કે હવે હું આપઘાત કરી લઈશ, કે હું કે આ રીતની ધમકી આપે છે બધાને હવે આ રીતની. અને મેનેજરશ્રીને અત્યારે અહીંયાથી સરકાર તરફથી ક્વાર્ટર્સ ફાળવવામાં આવે છે તોય એમની ડ્યુટી છોડીને ભરૂચ જતા રહે છે. અને સાદિકભાઈ કરીને અહીંયા જે બેસે છે, આ પેલા શું છે આમાં છે એ સાદિકભાઈ, એ સાદિકભાઈની વારે ઘડી એ જ્યારે પણ બેસે છે ને ત્યારે પ્રોબ્લેમ થાય છે આ વસ્તુની અંદર એ વસ્તુનો.
એને એ લોકોની લુખ્ખી દાદાગીરી છે કે ઘણી વખત એવો અમુક ઉલટા પેલટા જવાબો આપે છે. આપણે અત્યારે અમારી માંગણી એક છે કે ડેપો મેનેજરની બદલી કરાવવામાં આવે, કારણ કે એમની વારે બહુ જ અતિશય રીતની હેરાનગતિ થઈ ગઈ છે, એટલે મેનેજર શ્રીની બદલી કરવા અમે માગીએ.
Subscribe now and press the bell icon.